Audio Jungle. Audio Jungle.
શિવ પાર્થેશ્વર મહાદેવ પૂજન તેમજ ધ્વજારોહણ તારીખ અઢાર આઠ બે હજાર પચીસને શ્રાવણ મહિનાના ચતુર્થ સોમવારના રોજ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા તેમજ સૌ શ્રી વિહળ ભક્તિ ગ્રુપના બહેનો મળીને કુલ બસો એકાવન બહેનોએ પાર્થિવ શિવલિંગ બનાવ્યા હતા. પ્રત્યેક બહેન દીઠ એકસો આઠ શિવલિંગ એટલે ટોટલ સત્યાવીસ હજાર એકસો આઠ શિવલિંગ બનાવાઈ હતી. પૂજ્ય શ્રી બા અને સૌ બહેનો દ્વારા રાઘવેન્દ્ર સરકાર ઠાકર શ્રી વિહળનાથના દર્શન કરી ધ્વજારોહણ કર્યું. ત્યારબાદ ભગવાન શિવની આરાધના કરવામાં આવી. ત્યારબાદ બ્રાહ્મણ દ્વારા વિધિવિધાન પૂજન સાથે સૌએ ભોજન પ્રસાદ લઈ સાંજે વિધિવિધાન પૂજન કરી શિવલિંગનું ગોમા નદીના જળમાં વિસર્જન કરવામાં આવ્યું. કનુભાઈ ખાચેર, બોટાદ.